નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ધોરાજી સૌરાષ્ટ્રમાં હનુમાન જયંતીની ઉજવણી કરાઈ. ધોરાજીમાં હનુમાન જયંતિ નિમિત્તે ધોરાજીના વિવિધ હનુમાન મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં હનુમાનજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. હનુમાન જયંતીના આ પાવન પ્રસંગે ધોરાજીના હનુમાન મંદિરોમાં લાઇટિંગ અને ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. ધોરાજીના હનુમાન મંદિરોમાં હનુમાન જયંતિ નિમિત્તે ભક્તો સવારથી જ પૂજા પાઠ તેમજ હનુમાન ચાલીસાનો પાઠ કરતા જોવા મળ્યા હતા. ધોરાજીમાં હનુમાન જયંતીના આ પાવન પ્રસંગે ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. અહેવાલ રશ્મિનભાઈ ગાંધી, ધોરાજી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.